વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો બીજા નંબરનો આલેખ દોરીશું. અગાઉ ઓલરેડી આપણે પહેલો આલેખ તથા પ્રકરણ અગિયાર અને પ્રકરણ દસ એટલે કે પૃષ્ઠફળ અને ઘનફળ અને હેરોનું સૂત્ર સંપૂર્ણ ગણાવેલ છે. એ વિડીયો તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો. ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ નવના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, હવે જો મિત્રો બીજા પ્રશ્નની અંદર તમને ડાયરેક્ટ વિભાગ આપેલ છે અને હજાર છોકરાઓ દીઠ છોકરીઓની સંખ્યા આપેલી છે. મતલબ કે જુઓ, અનુસૂચિત જાતિમાં એક હજાર છોકરાઓએ કેટલી છોકરીઓની સંખ્યા છે? નવસો ને ચાળીસ. તો તમારે આ માહિતીનો લંબ આલેખ દોરવાનો છે. તો અગાઉ મેં તમને જણાવ્યું એ મુજબ તમારે પહેલાં તો આડી લાઇનમાં એક્સ અક્ષ દોરવાનો, જેને આપણે એક્સ અક્ષ કહીશું, અને ઊભી લાઇનમાં વાય અક્ષ દોરવાનો. પછી જે તમને વિભાગ આપેલો હોય અથવા ડાબી સાઈડમાં જે માહિતી આપેલું હોય એ તમારે બધી જ એક્સ અક્ષમાં લખવાની અને જે સંખ્યાત્મક માહિતી આપેલું હોય એ તમારે બધી વાય અક્ષમાં લખવાની. આટલું જ તમને યાદ રહે. હવે જુઓ, તમારે અહીંયા લખવાનું કે આડી લાઇનમાં આમ લખવાનું કે હજાર છોકરાઓ દીઠ છોકરીઓની સંખ્યા અને હવે નીચે દર્શાવી નાખવાનું કે અહીંયા વિભાગ આપેલા છે. ઓકે, હવે જુઓ, મેં તમને આગળ જે પહેલો દાખલો હતો એમાં કીધું હતું કે તમારે પ્રમાણ માપ કઈ રીતનું રાખવાનું હતું, એક એકમ બરાબર બે સેમી, મતલબ બે ચાર છ આઠ, કારણ કે આમાં મેક્સિમમ સંખ્યા કઈ હતી? એકત્રીસ સંખ્યા હતી. હવે તમે જુઓ, આમાં મોટામાં મોટી સંખ્યા કઈ છે? બધી નવસો અપ જ સંખ્યા આપેલી છે. તો તમારા બુકના જે પેજ આવે અથવા ગ્રાફની અંદર તમે એકથી નવસો સુધી ક્રમ ના સમાડી શકો. તો તમારે શું કરવાનું? ડાયરેક્ટ સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો એ રીતના પ્રમાણ માપ લેવાનું રહેશે. તમે ઉપર લખી નાખશો કે એક એકમ બરાબર સો સેમી, તો પણ ખ્યાલ આવી જશે. તમે આ રીતનું દર્શાવી નાખશો તો પણ સારું રહેશે. પ્રમાણ માપ લખી અને આ રીતનું તમારે દર્શાવી નાખવાનું. ઓકે, તો હવે જો આપણે પહેલાં માપ દર્શાવીશું, આને કહીશું સો, બસો, પછી ત્રણસો, પછી ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો અને નવસો. આ માપ થઈ ગયું. હવે જુઓ, છેલ્લે ઉપર તમારે હજાર સુધી લખી નાખવાનું. ક્લિયર? હવે જુઓ, અનુસૂચિત જાતિ, તો એમાં કેટલી સંખ્યા છે? નવસો ને ચાળીસ. તો આ નવસો અને હજાર વચ્ચો વચ્ચે સંખ્યા કઈ આવશે? નવસો ને પચાસ આવશે. તો એનાથી સહેજ નીચે રાખવાનું, એટલે કે આટલે, અને પછી તમારે સીધે સીધો લંબ આલેખ દોરી નાખવાનો બોક્સ બનાવીને. ઓકે, તો આ અનુસૂચિત જનજાતિ માટેની સંખ્યા દર્શાઈ ગઈ નવસો ને ચાળીસ. પછી બીજા નંબરમાં છે અનુસૂચિત જનજાતિ નવસો ને સિત્તેર. તો આ પચાસ હતા એનાથી સહેજ ઉપર લેવાના આપણે, એની સંખ્યા કેટલી આપેલ છે? નવસો ને સિત્તેર. તો એ આપણે સીધે સીધા દોરી લેવાના. પછી ત્રીજા નંબરમાં જુઓ, બિન અનુ અનુસૂચિત જાતિ અને બિન અનુસૂચિત જનજાતિ, એની સંખ્યા કેટલી છે? નવસો ને વીસ. તો જુઓ નવસો અને આ પચાસ છે, આગળ જુઓ નવસો ચાળીસ હતા, તો એનાથી પણ સહેજ આપણે નીચે લેવું પડશે, એટલે કે આટલે માપ રાખીશું, આટલે માપ રાખીશું. રેડી? આ થઈ ગયું નવસો ને વીસ. પછી ત્રીજા નંબરમાં પછાત જિલ્લાઓ કેટલા છે? નવસો ને પચાસ. તો આપણે એની લાઇનમાં જ કોલમ આપી જોઈએ, નવસો ને પચાસ. તો એક્ઝેક્ટ જુઓ નવસો ને પચાસનું માપ આપણે દોરેલ છે, તો એના સીધો સીધ તમારે બોક્સ બનાવી દેવાનું ચોરસ. તમે આલેખ માપપટ્ટીની મદદથી દોરજો, કારણ કે આલેખ સારો પણ લાગે અને તમારે પરફેક્ટ માપ પણ આવી જાય. પછી બિન પછાત જિલ્લાઓ કેટલા છે? નવસો ને વીસ. તો આગળ નવસો ને વીસ જે હતા એના સીધો સીધા આપણે આલેખ દોરી નાખવાનો. આ થઈ ગયા નવસો ને વીસ. ઓકે, પછી જુઓ ગ્રામ્યમાં કેટલા છે? નવસો ને ત્રીસ. તો એનાથી સહેજ ઉપર, સહેજ એક જ એકમ, તો એ ગ્રામ્યમાં આવી જશે નવસો ને ત્રીસ. પછી જુઓ શહેરમાં, શહેરમાં કેટલા છે? નવસો ને દસ. તો સૌથી નીચે આપણે લોમાં લખવાનું, નવસોથી સહેજ જ ઉપર રાખવાનું કે નવસો ને દસ. ઓકે, હવે તમારે આ બોક્સને અલગ અલગ રીતના ઘણા વિદ્યાર્થીઓ ડિઝાઇન કરતા હોય છે, સારો દેખાય માટે તમારે પણ કરી નાખવાનું જો ફાવે તો, અને નહીં કરો તો પણ ચાલશે જ. અને તમારે જુઓ જે માહિતી આપણે નીચે એક્સ અક્ષ ઉપર લખી એ તમારે આ રીતના આડી લાઇનમાં ન સમાય તો આ કોલમની અંદર પણ તમે એને લખી શકો છો. અને તમે આ રીતના જુઓ અંદર રેખાંકિત ભાગ કરશો તો તમે જે ખાલી બોક્સ પડી છે, જે ખાલી જગ્યા છે એ અલગથી દેખાય, એટલે બધું ભેગું ભેગું ન લાગે, સ્તંભ તમને જુદા જુદા એક જેવા દેખાઈ આવે. તો આ રીતના તમારે થોડુંક અંદર રેખાંકિત ભાગ કરી નાખવાનો, જેથી આલેખ વ્યવસ્થિત લાગે અને સરને માર્ક્સ પૂરા આપી દે તમને. ઓકે, જુઓ આ રીતના તમે આલેખ ફટોફટ તૈયાર કરી નાખો એટલે કમ્પ્લીટ જે ખાલી ભાગ અને આલેખવાળો ભાગ એક જુઓ અલગ જ પડશે. હવે જુઓ તમે જે સ્તંભવાળો ભાગ અને ખાલી ભાગ એક જુઓ કેવો પડે છે, અલગ પડે છે, તેથી માહિતી સ્પષ્ટ દેખાય. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો, ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટ પણ જરૂર કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો હું તમને યાદ કરાવું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અગાઉના વિડીયો તમે પૃષ્ઠફળ અને ઘનફળ તથા હેરનનું સૂત્ર મોસ્ટ imp પ્રકરણ છે, તમારા માટે દસ ગુણના પૂછાશે વાર્ષિક પરીક્ષામાં, તો બધા જ સ્વાધ્યાયના દાખલા આપણે ગણાવેલ છે, એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ પણ તમે જોઈ નાખજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.